વિકાસની મોટી વાતો કરતા અને સ્વચ્છતા અભિયાન ચલાવતા Navsari મહાનગરપાલિકાના શાસકોના રાજમાં આશાનગર સર્કલ પાસે આવેલા ફુવારાની હાલત અત્યંત ગંદકીયુક્ત જોવા મળી રહી છે. Navsari મહાનગરપાલિકાની જાહેરાત થયા બાદ ત્વરિત ગતિએ વિકાસના કામોની શરૂઆત કરી દેવામાં આવી છે, પરંતુ શહેરમાં બનાવવામાં આવેલા ફુવારાઓ બાબતે કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. એક તરફ મહાનગરપાલિકા તંત્ર દ્વારા રસ્તા પહોળા કરવાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, તો બીજી તરફ જાહેર મિલકત જેવા આવા ફુવારાઓ જાળવણીના અભાવે ધોળા હાથી સમાન બની રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. મહાનગરપાલિકા તંત્ર રસ્તા બાબતે અને સફાઈ બાબતે કામ કરી રહ્યું છે અને લોકોના ઘરોમાંથી કચરો એકત્ર કરવા બાબતે પણ સજાગ બન્યું છે, પરંતુ આશાનગર સર્કલ પાસે આવેલા ફુવારાની હાલત અંગે N T C News દ્વારા આગળ પણ એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઊંઘમાંથી ઉઠેલા મહાનગરપાલિકાના તંત્ર દ્વારા આ ફુવારાની સફાઈ પણ કરવામાં આવી હતી. જો કે મહાનગરપાલિકાના કર્મચારીઓ ફક્ત સફાઈ કામ કરતા હોય તેવા પોતાની કામગીરી અંગેના ફોટા પડાવી સંતોષ માની અને ફરી પાછા ગાયબ થઈ ગયા હતા. પરંતુ તેના થોડા દિવસ પછી ફરી પાછું આ ફુવારામાં ગંદકીનું સામ્રાજ્ય વ્યાપી ગયું છે અને ફુવારો તદ્દન બંધ હાલતમાં દેખાઈ રહ્યો છે. પરંતુ જ્યારે ફુવારો શરૂ કરવામાં આવ્યો ત્યારે તે આ વિસ્તારની શોભામાં વધારો કરતો હતો અને સાથે લાઇટિંગ પણ લગાવવામાં આવી હતી, તે પણ હાલમાં બંધ હાલતમાં દેખાઈ રહી છે. ત્યારે Navsari નગરપાલિકાના શાસકોએ અગાઉ કરોડોના ખર્ચે શરૂ કરેલા અનેક પ્રોજેક્ટો પૈકીનો આ એક પ્રોજેક્ટ છે. તેવી જ રીતે સ્ટેશન પર ગુપ્તા લોજવાળા દ્વારા શરૂ કરાયેલા ફુવારાનું તો હાલમાં નામો નિશાન જ ભૂસાઈ ગયું છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા આવા તમામ ધોળા હાથી સમાન પ્રકલ્પોને દૂર કરી અને શહેરના તમામ સર્કલો બાબતે પણ વિચાર કરી ઓછી જગ્યા રોકે તેવા સર્કલો બનાવવામાં આવે તો પણ ટ્રાફિકની સમસ્યા અને પાલિકાના ખર્ચ બાબતે પણ ફાયદો થઈ શકે તેમ છે. Bureau report, N T C News Navsari.